હેલો મિત્રો, કેમ છો? ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. જો ભાઈ, surat અમે પહોંચી ગયા છીએ. આજે છે અમારા વેકેશનનો પહેલો દિવસ. સુરતમાં હમણાં હાલ પહોંચ્યો, 6:45 થાય છે. ત્યાંથી હું નીકળ્યો હતો 6 વાગે ભચાઉથી, અહીં 6:45 પહોંચી ગયો છું. મતલબ 12 કલાક જેટલી, 12થી 13 કલાકનું ટ્રાવેલિંગ થઈ ગયું છે. મને લાગી છે ભૂખ, તો હું આવતા જ છે ને ખમણ લેતો આવ્યો છું. સુરતમાં આવીએ જો ખમણ ના ખાઈએ તો મજા જ ના આવે. જો મારા મમ્મી ખમણ વઘારે છે. જો અહીં ખમણના ટુકડા કરીને ગ્રીન ચટણી એની ઉપર એડ કરી લીધી છે અને અહીં ખમણ વઘારી લેશું ને બાજુમાં ઉકળે છે ચા. પહેલાં તો છે ને ભાઈ, ધરાઈને ખમણ ખાશું, ચા પીશું, પછી જ આપણે આગળના બ્લોગની શરૂઆત કરીશું. આજે હમણાં ઘરમાં 3 જ જણ છે, બાકી બધા ક્યાં ગયા છે હું તમને ક્રમ ટુ ક્રમ જણાવું છું. બાકી મેઘના અને પીહુને કોઈ હાજર નથી, હું અને મારા મમ્મી બંને જ છીએ. જો ભાઈ, સવાર સવારમાં સુરતી ખમણની મજા. પછી નાહી ધોઈને આગળ આજ શું બનાવશું? આજ મારા મમ્મી કોક એની સ્પેશિયલ વાનગી બનાવશે, એકલા જ હાજર છે. પછી એમને વિડીયોમાં લઈએ, હાલ નથી લેવા. જો મિત્રો, સુરતમાં આવ્યા ને તો સુરતની મજા લેવાની. આજ તો ટ્રાવેલિંગ કરીને હું એટલો બધો થાક્યો હતો કે સૂઈ જ ગયો છું. 3 દિવસનું ઇલેક્શનનો થાક અને બાકી 12-13 કલાકનું આ surat, કચ્છમાંથી surat આવવાનું ટ્રાવેલિંગ કર્યું, થાકી ગયો છું. સુરતમાં આવ્યા પછી કંઈ ચટપટું ખાવાની ઈચ્છા થઈ જાય. મેં કીધું પહેલા દિવસમાં સુરતનો બ્લોગ છે ને તો સુરતની કોલેજિયન ભેળની recipe તમારી સાથે શેર કરશું. ઘરે પણ હું ને મારા મમ્મી જ છીએ, બીજા બધા ગયા છે પોતપોતાના પિયર. મારા ભાભી ગયા છે એમના પિયર ને મેઘના અને પીહુ બે, મેઘના એના પિયર એટલે મતલબ કેલીસણા ગામ વિજાપુર તાલુકાનું, ત્યાં ગયા છે. હવે લગભગ આવશે 13 કે 14 તારીખે આવશે ને, એટલે એ બધા સાથે આવવાના છે. મારી બેન, મારા ભાભી અને મેઘના બધા સાથે જ ટ્રેનમાં આવશે. ત્યાં સુધી હું, મારી મમ્મી ના. જો હવે છે ને આપણે સુરતી કોલેજીયન ભેળ બનાવે તેમાં એક ગ્રીન ચટણી છે, એ જો મારી મમ્મી બનાવે છે, હું તમને બતાવું. એ પરફેક્ટ મેઝરમેન્ટ સાથે ઘરે બનાવજો, ખાવાની ગજબ મજા આવશે અને કટક બટક થઈ જશે અને આમાં બહુ તેલનો ઉપયોગ નહીં થાય, એટલે આમે હેલ્ધી છે. ચલો આપણે એની શરૂઆત કરીશું. મિત્રો, આમાં બે રીતના મરચાં છે. આ જે એકદમ ઘાટા ગ્રીન દેખાય ને તીખા લવિંગિયા મરચાં બે છે, અને આ જે થોડા પેરેટ કલરના દેખાય છે ને એ મોળા મરચાં છે, એ 3 નંગ છે, એને પહેલાં લઈ લેશું આપણે. પછી થોડા લીલા ધાણા આપણે એની અંદર એડ કરી લેશું.
ધોઈ ધોઈ દીધા.
ધોઈને ચોખ્ખા કરેલા છે. બોલ બોલ મમ્મી, એમાં ભાઈ શરમાવાનું ના હોય. જો પછી એની અંદર આપણે થોડો આ એકદમ ફ્રેશ ફુદીનો છે એને એડ કરી લેશું.
આ ફુદીનો તો.
થોડી કાચી કેરીના ટુકડા એડ કરી લેશું.
જો થોડા સિંગદાણા અંદર એડ કરી લેશું. આ શેકેલી સિંગ છે. ચલો, એની અંદર થોડું લીંબુ નીચોવી લેશું. 10થી 15 ડ્રોપ્સ જ નીચોવવાના છે, કેમ કે આપણે કેરીનો ઉપયોગ કરીશું. સ્વાદ અનુસાર મીઠું, અમે સિંધવ નમક જ વાપરીએ છીએ, તમે જે વાપરતા હોય તમે એડ કરજો. આપણી આ ચટણી છે ને ખાટી મીઠીને તીખી, એટલે થોડી એની અંદર ખાંડને એડ કરી લેશું. હવે થોડું ઠંડુ પાણી અથવા તો આઈસ ક્યુબ ઉમેરીને અને ઝીણી તમારે પીસી લેવાની છે. જો મિત્રો, મારી પાસે છે ને આઈસ ક્યુબ નથી, તો મારી મમ્મી છે ને ઠંડુ પાણી એની અંદર થોડું ઉમેરી લેશે, વધારે ઉમેરવાનું નથી, થોડું ઉમેરો.
બસ કરી
ઓકે, આ ચટણી છે ને થોડી પતલી કરવાની. સૌ પ્રથમ તો છે ને શેકેલા સિંગદાણા છે, ફાડિયા કરી દીધા છે, એને લઈ લેશું.
આટલાક નોખું.
સુરતી ભેળમાં છે ને આમ તો એકલા સિંગદાણા જ વપરાય, પણ એ બહુ હેવી થઈ જાય, આપણે મમરા પણ યુઝ કરશું. ચલો, થોડા કેરીના ટુકડા એડ કરશું, ખાટો મીઠો ટેસ્ટ મસ્ત આવશે. ડુંગળી વગર તો યાર ભેળની મજા જ ના આવે. તો આપણે એક નંગ છે, એક નંગથી ઓછી થોડા ડુંગળી ઝીણી એકદમ ચોપ કરેલી છે, એને લઈ લેશું. ચલો, આમાં એક મોટા વાટકા જેટલા મમરા આપણે એડ કરી લેશું. બસ. ચલો, થોડા લીલા ધાણા એની અંદર એડ કરી લેશું. આ તમારે એકદમ ઝીણા કાપવાના છે. આપણી ભેળનો મેન મસાલો એટલે આપણી ગ્રીન ચટણી એકદમ મસ્ત બની છે, એને એડ કરશું. થોડી સ્પાઇસી હોય તો જ મજા આવશે. હજુ મમ્મી એક ચમચી ઉમેરી દો અંદર, પછી વધઘટ તમે તમારા હિસાબે કરી શકો છો. હવે એની અંદર ઉમેરીશું આપણે થોડી નાયલોન સેવ. અત્યારે થોડીક જ ઉમેરીશું, બાકી સર્વ કરીશું એટલે ઉપરથી એડ કરીશું. ચલો મમ્મી, હવે એને મિક્સ કરી લો. હવે આપણી ભેળને આપણે સારી રીતે મિક્સ કરી લેવાની છે. આમાં એક વસ્તુની ધ્યાન રાખવાની કે મમરા છે ને એકદમ તાજા તાજા જ લેવાના, તો જ મજા આવશે. જો અમારી મમ્મી છે ને ભેળ બનાવી રહી છે,
ચલો જમવા, ભેળ જમવા,
ખાલી નાસ્તો કરવા.
ખાલી નાસ્તો કરવા.
મમ્મી ટેસ્ટ કરી લો, તીખું લાગે છે કે નહીં? નહીં તો ચટણી ઉમેરો, ચટણીની જરૂર છે. ચટણીની જરૂર છે તો હજુ એક ચમચી જેટલી અંદર ઉમેરી લેશું. અરે ઘરે એકવાર ટ્રાય કરજો, મજા જ આવશે. ચલો, એની અંદર થોડો
મીઠું લગી
મીઠું અને પછી છે ને આ ચાટ મસાલો એડ કરી લેશું. સ્વાદ અનુસાર મીઠું, બહુ મીઠાની તો જરૂર નહીં પડે, કેમ કે આપણે ચટણીમાં એડ કર્યું હતું. અડધી ચમચી જેટલો ચાટ મસાલો એની અંદર એડ કરશું. આપણી આ ભેળ એકદમ ખાટી, તીખી અને મીઠી બનશે.
મીઠું લીંબુ તો નહીં
તો મિત્રો, અમે મા દીકરો છીએ તો ભેળની મજા લેશું, પછી મારી મમ્મી દીવાબત્તી કરીને રસોઈ બનાવશે. પહેલાં તો અમે શાંતિથી છે ને મા દીકરો ભેગા મળીને ભેળ ખાઈ લેશું.
સુરતમાં આવીએ ને એટલે સુરતની વાનગીની તો મોજ જ લેવાની. જો 35 દિવસ છે, ડેઇલી વ્લોગિંગ થશે, ઘણીવાર તો દિવસમાં 2 વિડીયો પણ અમે અપલોડ કરશું. ફૂલ તૈયારી સાથે અહીંયા આવ્યો છું. અત્યાર સુધી યુટ્યુબમાં જેટલા વિડીયો અપલોડ નથી થયા મારાથી, હું નથી પહોંચી વળ્યો, એ બધાની કસર અહીં અમે કાઢી લેશું. મમ્મી મિક્સ થઈ ગયું. મારા બેનનો દીકરો હેમ્સ, અમારો ભાણેજ અહીં આવેલો છે, મોટા બાપુજીને ઘરે છે, ફોન કર્યો એના માટે સ્પેશિયલ ભેળ બનાવી હતી, પણ હવે એના બાપુજી આ સાથે બહાર ફરવા ગયો છે, તો અમે મા દીકરો એની મોજ લેશું. ભેળ ખાવાની ખૂબ જ મજા આવે, આમ હેલ્ધી છે, એમાં તેલ બેલનો બહુ ઉપયોગ થતો નથી, ખાવાની ગજબ મજા આવે. હું જ્યારે અહીં કોલેજ કરતો, એક્સટર્નલ ટ્યુશનમાં જતો ને થોડી ભૂખ લાગે ને તો આવી ભેળ લઈને હું ખાતો, પણ એકલી સિંગદાણાની બનાવે, એ થોડી હેવી થાય. આપણે મમરા અને સિંગદાણા મિક્સ રાખ્યા છે એટલે ખાવાની મજા આવશે અને ભાઈ ફટાફટ તૈયાર થઈ જાય. એની અંદર આપણે લીલા ધાણા, ફુદીનો અને એ જે વસ્તુ, ડુંગળી અને કેરી એ વાપરી છે, ઉનાળામાં ખવાય, શરીર માટે ઠંડી છે. ચલો હવે આપણે એને સર્વ કરી લેશું. સર્વ પણ સ્પેશિયલ એના ભાઈ બાઉલમાં જ કરવાની તો જ મજા આવે. આમ તો એ લોકો પેપરમાં આપતા હોય છે, પણ આપણે બાઉલમાં એને સર્વ કરીશું. ચલો હવે બાઉલમાં એકદમ ડ્રાય અમારી ભેલ એને સર્વ કરી લેશું. ચલો એના ઉપર થોડી સેવ એડ કરી લેશું, થોડી એની ઉપર ડુંગળી એડ કરી લેશું. અને ખાવાની તો ભાઈ લાકડાની સ્પૂનથી જ, તો એની અંદર લાકડાની સ્પૂન આપણે એડ કરી લેશું. થોડા કેરીના ટુકડા પણ એડ કરશું ભાઈ, ચટપટો ટેસ્ટ આવશે, મજા આવશે. હજુ તો મેં ટેસ્ટ નથી કરી, પણ મારી મમ્મીએ ટેસ્ટ કરી લીધી. મમ્મી કેવી બની?
મસ્ત.
મસ્ત. ચલો આજે ભાઈ અમારો સુરતમાં ડે 1 છે, હજુ બધા ભેગા થશું ને પછી મજા આવશે. કેમ કે અત્યારે તો ઘરમાં ખાલી ખાલી લાગે છે અને મજા નથી આવતી, બાળકો ના હોય તો કંટાળો જ આવે. જો ભાઈ અમે તમારે ભેળ ખાશું, હજુ સાંજે તો શાક રોટલીને કોઈ પ્રોગ્રામ બાકી છે. ભેળ ખાતા હોય ને આપણા કોલેજના દિવસો આપણને યાદ આવી જાય. જો કે મેં તો રેગ્યુલર કોલેજ નથી કરી, અહીં આવીને ભાઈ પીટીસી કર્યા પછી તો ટ્યુશન જ ચાલુ કર્યા છે. આ લોકો મારા પાસે જામ મજૂરી કરાઈ હે. અહીં ટ્યુશનમાં મારું સારું ચાલતું હતું જે તે વખતે, એટલે પછી એક્સટર્નલમાં જ કોલેજ કરી છે. અને જો કોલેજના દિવસો યાદ આવી જાય ભાઈ, આવી ભેળ ભેળ ખાતા હોય, ત્યાં ફરતા હોય, મોજ જ હોય. તો આજે ભાઈ એ સુરતમાં આવ્યા છે તો ભાઈ 35 દિવસ આ જ મોજ અમે કરવાના છીએ. ચલો હવે એક નવા જ વિડીયોમાં ફરીથી મળીશું, ત્યાં સુધી વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.
માતરમ. ગરવી ગુજરાત.
તમને અમારા વિડીયો ગમે ને તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.